રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ રજૂઆત કરવા સચિવાલય ગાંધીનગર પહોંચ્યા. દલિત સમુદાયના પડતર પ્રશ્નોનું નિવારણ કરવા બાબતે કરી રજૂઆત. અસ્પૃશ્યતા અને જાતિ આધારિત વસ્તી ગણતરીની કરી માંગ. પે સેન્ટર દીઠ સરકારી અંગ્રેજી માધ્યમની શાળાની કરી માંગ. સ્કોલરશીપ, ફ્રી શિપ કાર્ડ અને આવક મર્યાદા વધારવા માટેની પણ માંગણી. સ્મશાન ભૂમિની જગ્યા ફાળવવામાં આવે તે માટે પણ કરાઈ માગણી. ફાળવેલ જમીન કબજા સોંપણી અને નવી જમીન ફાળવવાની કરી માગણી. દલિત અત્યાચારની ઘટનાઓમાં ઝડપથી ન્યાય મળે તેવી માંગણી. તો રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ રજૂઆત કરવા સચિવાલય પહોંચ્યા છે. દલિત સમુદાયના પડતર પ્રશ્નોનું નિવારણ કરવા બાબતે કરી છે રજૂઆત. અસ્પૃશ્યતા નિવારણ અને જાતિ આધારિત વસ્તી ગણતરીની કરી છે માગણી. પે સેન્ટર દીઠ સરકારી અંગ્રેજી માધ્યમની શાળાની કરી માગણી. સ્કોલરશીપ, ફ્રી શિપ કાર્ડ અને આવક મર્યાદા વધારવા માટેની પણ માગણી. સ્મશાન ભૂમિની જગ્યા ફાળવવામાં આવે તે માટે પણ કરાઈ માગણી. ફાળવેલ જમીનના કબજા સોંપણી અને નવી જમીન ફાળવવાની કરી છે માગણી. સાથોસાથ દલિત અત્યાચારની ઘટનાઓમાં ઝડપથી ન્યાય મળે એવી કરાઈ છે માગણી.
વર્ષોથી દલિત સમાજના જે પડતર પ્રશ્નો છે એની રજૂઆત કરવા માટે અહીંયા આવેલા. રજૂઆતના મુદ્દાઓ એ છે કે રાજ્ય સરકાર એ ગુજરાતને આભડછેટ મુક્ત રાજ્ય જાહેર કરે અને જાતિ આધારિત વસ્તી ગણતરી કરવામાં આવે. પાટીદારો સામે થયેલા કેસો પરત ખેંચ્યા, પણ દલિત સમાજના કેસો હજી સુધી પરત ખેંચ્યા નથી, તો એ કેસો પરત ખેંચવામાં આવે. સ્કોલરશીપ અને ફ્રી સીટ કાર્ડમાં દલિત વિદ્યાર્થીઓને જે મુશ્કેલી પડી રહી છે એ મુશ્કેલીનું તાત્કાલિક ધોરણે નિરાકરણ કરવામાં આવે. દરેક પે સેન્ટર દીઠ એક અંગ્રેજી માધ્યમની સરકારી શાળા ખોલવામાં આવે અને જે રાજ્યની અંદર દલિત ભાનુભાઈ વણકર અને ઉના કાંડ વખતે રાજ્ય સરકારે બાહેધરી આપી છે એનું પાલન કરવામાં આવે. આ તમામ માગણીઓ સાથે આજે મુખ્યમંત્રીને મળવા અમે આવેલા, પણ મુખ્યમંત્રી જાણે દલિતો સાથે આભડછેટનું પાલન કરતા હોય એમ દલિતોને મળવાની ના કહી અને એસીએસ હોમને અમને મળવા મોકલેલા છે, પણ એમાં ટપાલીથી વિશેષ કોઈ જવાબ અમને મળ્યો નથી. એટલે આગામી દિવસોમાં આ મુદ્દે સંકલ્પ દિવસ એટલે કે ત્રેવીસ સપ્ટેમ્બર સુધીમાં જો કોઈ નિરાકરણ કરવામાં નહીં આવે આ મુદ્દાઓનું, તો આગામી દિવસોમાં દલિત સમાજ આંદોલિત થવાની ફરજ પડશે અને ગાંધીનગર સુધી અમારે પદયાત્રા કરીને આવવાની ફરજ. દલિત સમાજના વિદ્યાર્થીઓ સ્કોલરશીપ માટેના જે ફોર્મ ભરે છે, રાજ્ય સરકાર દ્વારા ગ્રાન્ટ નથી એવા બહાના હેઠળ સ્કોલરશીપ હજી ફાળવવામાં નથી આવી. એટલે જે વિદ્યાર્થીઓ નબળા વર્ગના છે, સ્કોલરશીપના લીધે એ ભણવાનું સાહસ કરે છે અને જો એમને સ્કોલરશીપ ફાળવવામાં ના આવે તો એ વિદ્યાર્થીઓના ભવિષ્યનું શું? એટલે આ પ્રકારની મુશ્કેલીઓ રાજ્યના દલિતોને પડી રહી છે.